ગમે તેટલું તમે ભેગું કર્યું હશે, એક ગાય જતું રહેશે. ગમે તેવી તમારામાં તાકાત હશે, હાકડાક હશે, એક ગાય જતી રહેશે. ગમે તેવી તમારી સુવાસ હશે, એક ગાય જતી રહેશે. જ્યારે તમે ભગવાન શિવજીનો દ્રોહ કરશો. શિવ ભક્તો, શિવ મહાપુરાણમાં કહેલું છે, જે કોઈ માનવ હોય, જે કોઈ જીવ હોય, જે કોઈ દેવતત્વ હોય, જે કોઈ એમ કહેવાય સૃષ્ટિનો કોઈ પણ દાનવ હોય, ભગવાન શિવજીનો જ્યારે દ્રોહ કરે છે ને, તેનો 100% લય થઈ જાય છે, 100% તેનો ધ્વંસ થઈ જાય છે, 100% તેનો નાશ થઈ જાય છે. આ સનાતન સત્ય છે. શિવભક્તો, આજે વાત કરી ભગવાન શિવજીનો એક અવતાર વીરભદ્ર, એમ કહેવાય પ્રજાપતિ દક્ષ, ભગવાન બ્રહ્માના પુત્ર અને ભગવાન શિવજીના સસરા એક યજ્ઞનું આયોજન કરે છે. એમ કહેવાય છે ભગવાન શિવજીને એમ કહેવાય કે વિરોધાભાસી જીવન હૃદયમાં રાખી અને આ યજ્ઞનું આયોજન કરે છે. સર્વ દેવતાને આ યજ્ઞમાં આમંત્રણ આપે છે, તેડું કરે છે. ભગવાન શિવજીને આમંત્રણ નથી દેતા. તેની દીકરી મા ઉમા, મા સતીને પણ આમંત્રણ નથી દેતા, વાતની વિદિત પણ નથી કરતા. શિવભક્તો આવું યજ્ઞનું આયોજન કરે છે. એમ કહેવાય દેવી સતીને, મા ઉમાને આ વાતની ખબર પડે છે કે મારા પિતાશ્રી પ્રજાપતિ દક્ષે આવું સુંદર યજ્ઞનું આયોજન કર્યું છે અને અમને તેડાવ્યા નથી, મહાદેવને તેડાવ્યા નથી, મને તેડાવ્યા નથી. આવું તેની દીકરીને એમ કહેવાય કે ઉમાને ખબર પડે છે. મા ઉમા એમ કહેવાય કે જવા માટે તત્પર છે, યજ્ઞમાં જવા માટે તત્પર છે. ભગવાન શિવજીને, ભગવાન મહાદેવને કહે છે મારે જવું છે. ત્યારે ભગવાન શિવજી મા ઉમાને, મા સતીને સમજાવે છે કે વગર આમંત્રણે ક્યાંય જવાય નહીં. મા ઉમા માનતા નથી અને પ્રજાપતિ દક્ષના એમ કહેવાય કે યજ્ઞમાં જઈને પહોંચે છે. પ્રજાપતિ દક્ષ ઘોર અપમાન કરે છે. સર્વ દેવતાઓની વચ્ચે, સર્વ દેવીઓની વચ્ચે મા ઉમાનું, મા સતીનું અપમાન કરે છે, મહાદેવનું ખરાબ બોલે છે. શિવભક્તો, મા ઉમાથી, મા સતીથી સહન નથી થતું. તેના પિતાશ્રી ઉઠી અને એમ કહેવાય કે આવું અઘોર અપમાન કરે છે, મા સતીથી તે એમ કહેવાય કે સહન નથી થતું અને તે યજ્ઞમાં તે હોમાઈ જાય છે. હે, એ ક્રોધની આગમાં તે એમ કહેવાય કે પોતાના દેહને આત્માથી છૂટો પાડી દે છે. શિવભક્તો, મા ઉમા ત્યાં દેહ છોડી દે છે અને આ વાતની ખબર ભગવાન શિવને ખબર પડે છે. ભગવાન શિવ આદિ અનાદિ અનંત છે, તેને આ વાતની ખબર પડે છે. તે ખૂબ ગુસ્સે ભરાય છે અને એમ કહેવાય તેની જટામાંથી વીરભદ્રને ઉત્પન્ન કરે છે. શિવભક્તો, આ જ ભગવાન શિવજીનો એક અવતાર છે. ખૂબ ક્રોધાયમાન, ખૂબ એમ કહેવાય જ્વાળામુખી તેનું ચહેરો છે. ભગવાન શિવજીનો સાક્ષાત રૂપ છે. ભગવાન શિવજીના આદેશથી વીરભદ્ર દક્ષ યજ્ઞનો ભંગ કરવા માટે નીકળી પડે છે. ભગવાન શિવજીના આદેશથી વીરભદ્ર ત્યાં જાય છે, જ્યાં યજ્ઞનું આયોજન થયેલું હોય છે ત્યાં જાય છે. ખૂબ મોટી સેના લઈને જાય છે અને તે યજ્ઞ હોય છે તેનો ધ્વંસ કરી નાખે છે. પ્રજાપતિ દક્ષનું મસ્તક કાપી નાખે છે. શિવભક્તો, આવું યુદ્ધ વીરભદ્ર કરે છે. શિવભક્તો, આ ભગવાન શિવજીનો એક અવતાર જ છે. અને ભક્તો, ત્યાર પછી તો તમને ખબર જ છે કે ભગવાન શિવ એમ કે સર્વ દેવતાના કહેવાથી, ભગવાન વિષ્ણુના કહેવાથી ફરી પ્રજાપતિ દક્ષને બકરાનું મુખ જોડી અને જીવંત કરે છે. શિવભક્તો, આ પ્રસંગમાં ભગવાન શિવ વીરભદ્ર રૂપે અવતાર ધારણ કરે છે, એટલે કે વીરભદ્રને ઉત્પન્ન કરે છે. સુંદર એક આ વીરભદ્રની વાત તમને ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.